નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા દ્વારા માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, જિલ્લા રમત પરીક્ષણ કેન્દ્ર એથ્લેટિક ખેલાડીઓની પસંદગી પ્રક્રિયા યોજાઈ હતી. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અંતર્ગત એથ્લેટિક રમતની રિજનલ એકેડેમી કાર્યરત છે. વડોદરાના માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આજે અંડર 14થી અંડર 23 સુધીની ભાઈઓ અને બહેનોની પસંદગી પ્રક્રિયા યોજાઈ હતી, જેમાં જમ્પિંગ અને ગોળાફેંક જેવી વિવિધ રમતો યોજાઈ હતી. આ પ્રક્રિયામાં મોટી સંખ્યામાં રમતવીરોએ ભાગ લીધો હતો. જે કોઈ ખેલાડી પસંદ થશે તેમને ફ્રી કોચિંગ આપવામાં આવશે તેમજ ઇક્વિપમેન્ટ અને ટ્રેકની પણ સુવિધા પૂરી પાડવામાં આવશે એમ એથ્લેટિક કોચ સલોની પ્રસાદે જણાવ્યું હતું.
हमारी SAG sports authority of Gujarat द्वारा एक रीजनल एकेडमी कार्यरत है बड़ौदा में, जो आज 5 अक्टूबर 2024 को यहाँ पे ट्रायल रखा गया है और उसमें अंडर 14 से अंडर 23 के बच्चों का सिलेक्शन है। इसमें एसएजी के थ्रू सारी जो इक्विपमेंट है और प्रैक्टिस है, वो एसएजी के थ्रू फ्री ऑफ कॉस्ट है। सब ये एसएजी के थ्रू इन्हें प्रोवाइड किया जाता है बच्चों को। बच्चों का सिलेक्शन है, जैसे मैं खुद एथलेटिक कोच हूँ, तो बच्चे का स्पीड है, स्ट्रेंथ है, एंडोरेंस है, इस बेस पे बच्चे का सिलेक्शन किया जाता है।
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.